કે જ્યારે ભીતર વાત છુપાવી, દર્પણ સામે જાત છુપાવી ને ખુરશી છોડી નીચે બેઠા. એમને ખબર છે કે આ ખુરશી કાયમની નથી. કે ખુરશી છોડી નીચે બેઠા, એ રીતે ઓકાત છુપાવી, એ રીતે ઓકાત છુપાવી. અને આપણને બધાને ગમે એવો શેર કે ક્યાંક ગરીબી ખુલ્લી પડશે, કે ક્યાંક ગરીબી ખુલ્લી પડશે, તેથી મેં સોગાત છુપાવી, તેથી મેં સોગાત છુપાવી.
ભરૂચના સખ્યાત કવયિત્રી KiranJogidas 'રોશન'ના પ્રથમ ગઝલ સંગ્રહ 'ક્યાં ખબર હતી'નું વિમોચન શહેરના ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન ખાતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અવની ફાઉન્ડેશન અંકલેશ્વરના સેક્રેટરી રસીલા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગઝલ સંગ્રહનું વિમોચન પ્રખ્યાત કવિ ડોક્ટર રઈશ મણિયાર, પ્રખ્યાત ગીતકાર કૃષ્ણ દવે, વડોદરાના કવિ ભરત ભટ્ટ પવન, સુરતના કવિ કિરણસિંહ ચૌહાણ, નર્મદા ચેનલના ડિરેક્ટર ઋષિ દવે, નારાયણ વિદ્યાવિહારના આચાર્ય મહેશ ઠાકર, કિરણ જોગીદાસના પતિ ધીરેન જોગીદાસ અને અંકલેશ્વરના ઉદ્યોગપતિ નરેશ પૂજારાના હસ્તે કરવામાં આવ્યું હતું. ગઝલ સંગ્રહના વિમોચન અવસરે શાનદાર કવિ સંમેલન પણ યોજાયું હતું. કવિ સંમેલનમાં કિરણ જોગીદાસે પોતાની ગઝલો રજૂ કરી હતી. કૃષ્ણ દવેએ તેમના ગીતો દ્વારા તમામને મંત્રમુગ્ધ કર્યા હતા. વડોદરાથી પધારેલા ભરત ભટ્ટ પવન દ્વારા અફલાતૂન ગઝલો રજૂ કરવામાં આવી હતી, તો કિરણસિંહ ચૌહાણે પણ તેમની આગવી શૈલીમાં સુંદર રજૂઆતો કરી હતી. ડોક્ટર રઈશ મણિયારના આકર્ષક સંચાલન અને સુંદર રજૂઆતે બધા શ્રોતાઓને મગ્ન રાખ્યા હતા. ઉપરાંત સ્થાનિક કવિઓમાં કમલેશ ચૌધરી, પ્રમોદ પંડ્યા, જતીન પરમાર અને બ્રિજ પાઠકે પણ સુંદર ગઝલો રજૂ કરી હતી.
કે ये बेजान चीजों की फीकी नुमाइश, ये गुंचे, ये कलियां, ये तारे हटा दो. કવિતાનું સ્વાગત કઈ રીતે થાય? ये बेजान चीजों की फीकी नुमाइश, ये गुंचे, ये कलियां, ये तारे हटा दो, जहां से गुजरना है उस महजबीं को, वहां मेरे सीने की धड़कन बिछा दो. કવિ અને ભાવક બંને પોતાના હૃદયની ધડકન, પોતાના હૃદયની ધડકનની જાજમ બિછાવે ત્યારે જ આ કવિતા નામની મધભરી માનુની પોતાના કોમળ પગ સાચવીને ત્યાં મૂકે છે. તો ત્યારે તો ખબર નહોતી, અથવા એમ કહી શકાય કે ત્યારે ક્યાં ખબર હતી કે બહુ જલ્દી એમની 101 ગઝલોનો ઉપહાર ગુજરાતી ગઝલ રસિકોના હાથમાં હશે.